નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. રાષ્ટ્ર પ્રથમની ભાવના અને વિકાસવાદી વિચારધારાને વધુ મજબૂત બનાવવા ભાજપા સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કાર્યશાળા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના ગૌરવશાળી નેતૃત્વમાં, માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના માર્ગદર્શનમાં તેમજ માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના સંગઠનલક્ષી માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જન જન સાથે સંપર્ક કરી ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં જોડીએ એ હેતુથી મિટિંગ બોલાવી. આ કાર્યશાળામાં સુરત જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી કિશનભાઈ પટેલ, મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી શ્રી કુલદીપસિંહ, તાલુકા સંગઠન મહામંત્રી શ્રી સુનિલભાઈ પટેલ, જિલ્લા તાલુકાના હોદ્દેદારો, પાર્ટીના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, ઓલપાડ, રિપોર્ટર હરિકૃષ્ણ ભટ્ટ, જિલ્લા સુરત.